શ્રી શાસ્ત્રી વિદ્યાલય સિથોલ એસએસસીના પરિણામમાં ત્રાણું પોઈન્ટ ચૌદ ટકા સાથે મોખરાનું સ્થાન ઉપર છે. આજરોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવેલી ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસની એસએસસી બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર થયું, જેમાં પાવીજેતપુર તાલુકાની શ્રી શાસ્ત્રી વિદ્યાલય સિથોલનું એસએસસીનું ત્રાણું પોઈન્ટ ચૌદ ટકા પરિણામ મેળવી ફરી એકવાર જિલ્લામાં મોખરાનું સ્થાન પ્રાપ્ત કરવામાં આવેલ છે. જેને લઈને શાળા સંચાલક મંડળના આદ્યસ્થાપક શ્રી મોહનસિંહભાઈ રાઠવા, પ્રમુખ શ્રી રણજીતભાઈ રાઠવા અને ઉપપ્રમુખ અને ધારાસભ્ય શ્રી રાજેન્દ્રભાઈ રાઠવાએ બોર્ડની પરીક્ષામાં ઝળહળતા પરિણામ સાથે ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને અભિનંદન સહ ઉજ્જવળ ભવિષ્ય માટેની શુભકામના પાઠવી શાળાના સુકાની સાઈ શેખ તથા શિક્ષકોને ઉત્તમ પરિણામ બદલ પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. શાળામાં ભૂમિકાબેન રાઠવા પાંચસો એકવીસ ગુણ મેળવી પ્રથમ ક્રમે, ક્રિશ કુમાર રાઠવા પાંચસો બે ગુણ મેળવી દ્વિતીય ક્રમે અને માયાબેન રાઠવા ચારસો ત્રાણું ગુણ મેળવી તૃતીય ક્રમે રહી પોતાના ગામ તથા શાળાનું નામ રોશન કરી પ્રગતિના સોપાન સર કરેલ છે. તે બદલ શાળા પરિવારે તેજસ્વી તારલાઓને અભિનંદન પાઠવી ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવી હતી.